મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ, આંગળી જળમાંથી નીકળી ને જગા પુરાઈ ગઈ. આજે હું તમને જે સફર પર લઈ જવાની છું એ સફરનું ભૂતકાળ અને વર્તમાન ઓજસ પાલનપુરી સાહેબની આ રચનાને તદ્દન જોડે તેવો છે. એ સફર છે રાજગઢી. હવે વાત કંઈક આવી છે કે ઝાલોરથી જ્યારે લોહાણી પઠાણો પાલનપુર રાજ્યમાં આવ્યા અને પોતાની રાજગાદી સ્થાપી, તે આખી જગ્યાને રાજગઢી તરીકે જાણીતો કર્યો. હવે આ રાજગઢી વર્ષો સુધી દીવાનોની સત્તાનું એકમાત્ર કેન્દ્ર બની રહી. રાજગઢી રાજગાદી પર આવેલ દીવાન શાસકોએ સમય અનુસાર વહીવટી ઇમારતો અને નિવાસોના મકાનો વિસ્તાર્યા. અમુક પુસ્તકોમાં એવો ઉલ્લેખ છે કે રાજગઢીનો વિસ્તાર મોટી બજારથી નાની બજાર સુધીનો હતો, તો ઘણા લોકોનું એવું પણ માનવું છે કે મોટી બજારથી કમાલપુરાનો વિસ્તાર રાજગઢી તરીકે ઓળખાતો. હવે આ વાતો પરથી એક વાત તો ખ્યાલ તો જરૂરથી આવે છે કે જે તે સમયે રાજગઢીનો આ વિસ્તાર ઘણો લાંબો અને વિશાળ હશે. જોરાવર પેલેસ બંધાયું તે પહેલાં નવાબોના મહેલો અને તેમના વહીવટી કાર્યાલયનું એકમાત્ર કેન્દ્ર એટલે રાજગઢી કહેવાતું. હવે એક નજર કરીએ રાજગઢીના નકશા ઉપર. કહેવાય છે કે મોટી બજાર એટલે કે બડા બજારથી નાની બજાર સુધીનો કહેવાતો રાજમાર્ગ અને એની આજુબાજુ હતા નવાબોના રાજાશાહી મહેલ. રાજગઢીની પૂર્વ તરફ એટલે કે મોટી બજાર, અહીંયા હતો એક દરવાજો જેને કહેવાતો તાંસાવાળો દરવાજો. કેમ કે અહીંયા આઠના ટકોરે તાંસા એટલે કે નોબત વાગતા અને સુરક્ષાના કાજે બધા દરવાજા બંધ થઈ જતા. હવે તાંસાવાળા દરવાજાની પ્રવેશતાની સાથે જ બંને બાજુ હતા નવાબી મહેલ. દરવાજાની ઉત્તરે હતી દુકાનો અને લોક સ્વરાજનો બંગલો, જે જેના પછી મહેતા નિવાસ તરીકે ઓળખાયો. એની સામેની બાજુ હતો ચમનબાગ.
તાંસાવાળા દરવાજાની અંદર પ્રવેશતા જ બંને બાજુ હતા નવાબી મહેલો, જેની ઉત્તરની સાઈડ હતા પુરુષો માટે રહેવાના રહેઠાણો, જેની હરોળ નાની બજાર સુધી વિસ્તરતી. આ વિસ્તારમાં જ હતો એક ખાસ મહેલ. કહેવાય છે કે તહેવારોમાં નવાબની સવારી અહીંયાથી નીકળતી. નાની બજારના આ દરવાજાના પેલે પાર હતું હાથીખાના ચોક. અને આ જગ્યાને અનુલક્ષીને જ શિરીષ સરની બુક સંભારણામાં એવું પણ દર્શાવ્યું છે કે એમને લાગતું કે જે તે સમયે હાથી ચોકમાં હાથીઓની કરામતો થતી હશે. નાની બજારને અડીને હતી બડી કચેરી, જેને કહેવાતું દરબાર હોલ. નાની બજારથી વળતા અહીંયા હતો રાણીબાગ. કહેવાતું રાણીઓ અહીંયા રહેતી. ત્યાં નજીકમાં જ નાગણેશ્વરી માતાનું મંદિર પણ આવેલું છે. રાણીબાગમાં આવેલ જનાના મહેલો અને આવાસોની હરોળ તાંસાવાળા દરવાજા સુધી પહોંચતી, જે આજે જૈન સોસાયટીના ઘરો છે. પરંપરાગત વાસ્તુ સ્થાપત્ય શૈલીઓને અનુસરીને રાજગઢીના મહેલો બંધાયા હતા. વાસ્તુ સ્થાપત્યમાં લાકડાનો પુષ્કળ ઉપયોગ કરાયો હતો. કઠેડા, થાંભલા, બારીઓ ને ઝરૂખાઓનું નકશીકામ બે નમૂન હતું. રાજગઢીની કાષ્ઠકળા વિશિષ્ટ પ્રકારની હતી. ગુજરાત તેમજ મારવાડની પરંપરાઓનું મિશ્રણ કરતી એ શૈલીને કલાવિદોએ મારુ ગુર્જર કાષ્ઠ શિલ્પ એવું નામ પણ આપ્યું હતું. જે તે સમયે રાજગઢીમાં કલાત્મક ઝરૂખાઓ હતા, જેની કાષ્ઠકલા અને કોતરણી વિદેશો સુધી વખણાતી. જેમ સમય ગયો તેમ અહીંના ઝરૂખાઓ નામશેષ થઈ ગયા. કેવું નહીં, જે તે સમયે જ્યાં રાણી અને રાજાઓના મહેલો હતા, જાહો જલાલી હતી, એ જગ્યા, એ રાજગઢી આજે વિરાન થઈ ગઈ છે, નામશેષ થઈ ગઈ છે. પરંતુ ઘણા લોકોના મનમાં આજે પણ એ રાજગઢી જીવંત છે. પાલનપુરના એ જૂના ઇતિહાસને યાદ કરતી મારી આ સફર ચાલતી રહેશે. જોડાયેલા રહો મારી સાથે.